મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારશ્રીની નવી યોજના, જે સહાય યોજના શરૂ છે, વ્યક્તિ દીઠ મળશે બાર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, આજે સહાય છે ડાયરેક્ટ ખાતાની અંદર જમા કરવામાં આવે છે. સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું કે કઈ યોજના અંતર્ગત મળશે, કયા કયા દસ્તાવેજો તમારે જરૂર પડશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે લગ્ન પ્રસંગે અનુસૂચિત જનજાતિની કન્યાઓને કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત આ સહાય એમને મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આદિજાતિ સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રાજ્ય સરકાર દ્વારા જે આદિજાતિ પરિવારની દીકરીના લગ્ન ખર્ચ પહોંચી વળવા માટે કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત હવે મિત્રો મળશે બાર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, કુંવરબાઈનું મામેરું અંતર્ગત તમે આ સહાય મેળવી શકો છો. આદિજાતિ સર્વાંગી વિકાસ અંતર્ગત જે આ યોજના છે તો અનુસૂચિત જનજાતિના જે પણ કુટુંબો છે એમને લાભ મળશે બાર હજાર રૂપિયા જે લગ્નની સહાય અંતર્ગત મળશે. તો મિત્રો, રાજ્યની અંદર નેવું હજારથી વધુ આદિજાતિ કુટુંબને દીકરીઓને મળી છે સહાય. તો મિત્રો, તમે પણ આ યોજના અંતર્ગત તમે ફોર્મ ભરી શકો છો. તમારે ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજો જોશે એ પણ જાણીએ. તો એની અંદર જાણીએ કે કુંવરબાઈનું મામેરું એની અંદર છે કે કોને મળશે લાભ. તો અનુસૂચિત જાતિની કન્યાના લગ્ન પ્રસંગે મળશે લાભ, જેમાં વધુમાં વધુ બે કન્યાઓને લાભ મળી શકે છે. તો એક જ કુટુંબની અંદર, એક જ પરિવારની અંદર બે કન્યાઓને લાભ મળી શકે છે. તો આ યોજના અંતર્ગત શહેરી વિસ્તારમાં આવક મર્યાદા દોઢ લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર સુધીની આવક મર્યાદા તમારી છે. તો વાર્ષિક આવકનો દાખલો છે તો તમે લાભ લઈ શકો છો. લાભ ક્યાંથી મળે છે, તમારે અરજી ક્યાં કરવાની છે? તો નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી જે શહેરી વિસ્તારમાં હોય છે, જિલ્લા સમાજ કલ્યાણ કચેરી જે જિલ્લા પંચાયત અંતર્ગત જે ગ્રામ્ય વિસ્તાર અંતર્ગત હોય એ અંતર્ગત, અથવા સમાજ કલ્યાણ નિરીક્ષણ જે સંબંધિત તાલુકામાં સહાય માટે તમે અરજી કરી શકો છો. તો મિત્રો, જે પહેલાં સહાય હતી દસ હજાર રૂપિયા, હવે મિત્રો બાર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. નવી સહાય તમને મળશે બે હજાર ચોવીસની અંદર બાર હજાર રૂપિયા. તો આની અંદર કયા કયા તમારે ડોક્યુમેન્ટ, કયા કયા પુરાવા જોશે? તો એની અંદર જાણીએ કે કન્યાના પિતાના આવકનો દાખલો, કન્યાના પિતા નો જાતિનો દાખલો, બંનેના રેશન કાર્ડની નકલ, એટલે કે પુરુષ જે પણ સંબંધ કરે છે એ અને કન્યા એ બંનેના રેશન કાર્ડની નકલ, બંનેના આધાર કાર્ડ, બંનેના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, ઉંમરના પુરાવા, બેંક પાસબુકની નકલ જે મહિલાનો છે એ અંતર્ગત નોંધણીનું પ્રમાણપત્ર અને લગ્ન વિધિ માટે ફોટોગ્રાફ તમારે આપવાના રહેશે. તો આ તમે સંપૂર્ણ માહિતી આપી અને તમે તમારા નજીકના નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી છે તો તમે જઈ શકો છો, અથવા જિલ્લા પંચાયત હોય, સમાજ કલ્યાણ નિરીક્ષણની કચેરી હોય તો ત્યાં તમે જઈ અને તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી જે અગત્યની માહિતી. કુંવરબાઈનું મામેરું અંતર્ગત મળશે બાર હજાર રૂપિયાની સહાય. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.